નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1300થી 1310, ઉપલેટા 1200થી 1297, ઈડર 1290થી 1300, કુકરવાડા 1270થી 1304, પાટડી 1285થી 1290, જોટાણા 1191થી 1300, માણસા 1300થી 1315, જસદણ 1050થી 1250, જામજોધપુર 1230થી 1296, સમી 1285થી 1300, ખેડબ્રહ્મા 1270થી 1280, કડી 1300થી 1314, ભિલોડા 1225થી 1250, ભાભર 1297થી 1318, ઢીમા 1300થી 1308, કલોલ 1300થી 1312, જેતપુર 1100થી 1250, બહુચરાજી 1295થી 1306, પાંથાવાડા 1291થી 1291, ભુજ 1292થી 1297, ભચાઉ 1285થી 1300, અંજાર 1285થી 1285, ધાનેરા 1281થી 1303, મહેસાણા 1300થી 1315, હિંમતનગર 1305થી 1320, રાજકોટ 1250થી 1314, પિલુડા 1298થી 1305, નેનાવા 1280થી 1310, ગુંદરી 1293થી 1293, ડીસા 1295થી 1310, અમરેલી 816થી 1268, લાખણી 1290થી 1304, તળાજા 1151થી 1151, હારીજ 1270થી 1314, ગોઝારિયા 1303થી 1312, વિજાપુર 1279થી 1315, ભાવનગર 1221થી 1221, પાટણ 1275થી 1318, થરા 1285થી 1316, શિહોરી 1295થી 1300, દિયોદર 1303થી 1313, વાવ 1295થી 1309, ચાણસ્મા 1280થી 1311, બોટાદ 1058થી 1249, વિસનગર 1250થી 1321, હળવદ 1251થી 1287, થરાદ 1280થી 1318, રાહ 1270થી 1282, રાધનપુર 1275થી 1315, જામનગર 1100થી 1230, પાલનપુર 1290થી 1304, વારાહી 1255થી 1300, ઇકબાલગઢ 1303થી 1303.